કે અહીંયા તો એ જ આવી શકે કે જેને દ્વારકાધીશ બોલાવે છે, એટલે એમની કૃપાથી આ એક સરસ મજાનું રૂડું આયોજન થયું, એનો હરખ છે.
5300 આસપાસ અને 81 બસ લઈને અમે આજરોજ દ્વારકા પધાર્યા છીએ.
સંસ્થાના પ્રમુખ માયાભાઈ અને સૌ ટ્રસ્ટીઓ અને સૌ મોગલ સ્વરૂપોની વિશાળ ઉપસ્થિતિમાં ભગુડાથી દ્વારકા સુધીની આ યાત્રાના મંગલ અવસરે સૌને જય મોગલ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માંગલધામ તીર્થધામ ભગુડાથી કહી શકાય કે સ્વયંસેવક તીર્થયાત્રા નીકળી છે. 5000થી વધુ લોકો છે સ્વયંસેવકો એ તીર્થયાત્રામાં આવે છે. માયાભાઈ આહિર આપણી સાથે જો આપણે તેમની સાથે. માયાભાઈ, શું કહેતો કાર્યક્રમને લઈને?
આ ભગુડાથી લગભગ 5000 સ્વયંસેવકો જે વર્ષોથી ભગુડા ધામમાં સેવા કરી રહ્યા છે, આજે મા મોગલમાની કૃપાથી એ ત્યાંથી બધાએ યાત્રા લઈને ગઈકાલે સોમનાથ અને આજે જ્યારે દ્વારકામાં ધજાજીની પૂજા અને ધજાનો આવો ઉત્સવ દ્વારકાધીશના સાનિધ્યમાં કરી રહ્યા છે, ત્યારે આ કેવલ 5000 નહીં પણ જેટલા મોગલ સોરું છે, જે માના સોરું છે, એ બધાય વતી ભગુડા ધામ આજે દ્વારકાધીશના સાનિધ્યમાં એમની ધજા ચડાવી રહ્યા છે. આજનો અતિ પવિત્ર દિવસ છે દ્વારકાના આંગણે. કહેતા મને આનંદ થાય કે આપ જાણી રહ્યા છીએ કે 3-3 4-4 દિવસથી માધવપુરમાં ભગવાન દ્વારકાધીશના લગ્ન ઉત્સવ જ્યારે ગુજરાત સરકાર કરી રહી હોય અને પૂરા દેશમાંથી કેટલાય કલાકારોથી લઈ અને કલાધરો તેમજ આપણા ઘણા બધા રાજ્યોના રાજ્યપાલો, આપણા મુખ્યમંત્રી શ્રી, આ બધા હાજર રહી અને ત્યાં ઉત્સવ કરી રહ્યા છે. અને આજે માધવપુરથી ભગવાન પરણીને આજે દ્વારકામાં પધારવાના હોય, એ જ દિવસે ભગુડાની પ્રથમ ધજા હોય, મોગલધામની મા માંગલની ધજા હોય, આનાથી બીજો ઉજળો ઉત્સવ હોઈ શકે. અને એમાંય મા ભગવતીનો પ્રાગટ્ય દિવસ છે એ તેરસ છે. આ જોગાનુજોગ તેરસ પણ આજે છે. અને બીજું કહું તો જૈનમ જયંતિ શાસનમાં આજ ભગવાન મહાવીરની પણ જયંતિ છે. એટલે ઘણા બધા યોગ ભેગા થઈ ગયા છે. અને આવા પવિત્ર દિવસે દ્વારકાના આવા પવિત્ર સાનિધ્યમાં, દ્વારકાધીશના સાનિધ્યમાં આજે જ્યારે ભગુડા ધામ તરફથી, મા મોગલ તરફથી, મા ભગવતીના કૃપાથી આજે અમારા 5000 સ્વયંસેવકો એટલે 70થી 72 બસ લઈને જ્યારે અહીંયા બધા આવ્યા હોય, ગઈ રાતે ભવ્ય કાર્યક્રમ ડાયરો અને અત્યારે સવારમાં 7:30ની આ ધજા અને 7:15 અમે અહીંયા પહોંચી ગયા હોય બધા, એનો આજે ખૂબ ખૂબ આનંદ છે. આખી દુનિયાને દ્વારકાધીશ ખૂબ આનંદમાં રાખે એ જ ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના.
સાહેબ, આપ કહી શકાય કે જગતના નાથ, અખિલ બ્રહ્માંડના નાથની જે ધજા ચડાવવાની છે એ લઈને આપ આવ્યા છો, કેવું લાગે છે?
બસ ભગવાનની દયા લાગે છે, બહુ સારું લાગે છે. માતાજીની દયાથી અહીંયા બધા અમે 5000 માણસોને સ્વયંસેવકો છે એને લઈને આવ્યા છીએ, તો માતાજીની કાંઈ કૃપા અમારી માથે. એ
માયાભાઈ, છેલ્લો સવાલ છે, ખાસ કરીને ઐતિહાસિક સંજોગ ભેગા થયા છે, અનેક તહેવારો આજે છે, એ વચ્ચે સ્વયંસેવકો, આમ તો લોકો પોતપોતાની રીતે આવતા હોય છે, પરંતુ એક સાથે એટલા બધાને લાવે, મને લાગે છે ઇતિહાસ પણ થઈ શકશે.
એટલે આ પ્રથમવાર જશે યાત્રાઓ મોટી, પણ એક સાથે એક જ ધામના સ્વયંસેવકો એ એટલી બોળી સંખ્યામાં એક સાથે પધારે એ કેવલ ને કેવલ દ્વારકાધીશની અને મા માંગલની કૃપા, એટલે જ આવું બની શકે. અને બસ એ જ જે અને અહીંયા આપણો કહેવત છે કે અહીંયા તો એ જ આવી શકે કે જેને દ્વારકાધીશ બોલાવે છે, એટલે એમની કૃપાથી આ એક સરસ મજાનું રૂડું આયોજન થયું, એનો હરખ છે.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે માયાભાઈ આહિર સાથે. કહી શકાય કે એક ઇતિહાસ જેવી આ ઘટના બની છે, એટલા માટે એક જ સંસ્થાના 5000થી વધુ લોકો જે રાત દિવસ જોયા વગર સ્વયંસેવકો સેવા કરતા હોય છે, એ લોકો આજે આવી પહોંચ્યા છે. માયાભાઈ આહિરની આગેવાની છે, મોટી સંખ્યામાં સ્વયંસેવકો છે. ભગવાન દ્વારકાધીશને શીશ નમાવીને પોતાની જાતને ધન્યતા અનુભવશે.
ખૂબ જ હરખ સાથે જણાવવાનું કે bhaguda માતાજીના સાનિધ્યમાં જે હરમેશ ખડા પગે હોય છે, જે દિને રાત સેવા કરતા હોય છે, એવા તમામ સ્વયંસેવકો અંદાજિત 5300 આસપાસ અને 81 બસ લઈને અમે આજરોજ દ્વારકા પધાર્યા છીએ. ગઈકાલે અમે સવારે વહેલા સોમનાથ ધજા ચડાવી અને આજે દ્વારકા પહોંચ્યા છીએ. ગઈ રાતે લોક ડાયરાનું પણ ભવ્ય આયોજન થયેલું હતું અને સ્વયંસેવકો દ્વારા આવું આયોજન મારા ખ્યાલ મુજબ પ્રથમવાર થયું છે કે સ્વયંસેવકો પોતે આ આયોજનમાં જોડાણા છે અને દ્વારકાધીશના સાનિધ્યમાં ધજા પોતે ધ્વજારોહણમાં સૌ નિમિત્ત બન્યા છે, એવી આ પ્રથમ ઘટના છે. તો ખૂબ જ સ્વયંસેવકોમાં અને તમામ મોગલ સ્વરૂપમાં ખૂબ જ આનંદનો માહોલ છે.
દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ભગવાન દ્વારકાધીશના મંદિરના પરિસરમાં. આપણી સાથે જોડાયા છે લોક સાહિત્યકાર, કહી શકાય કે જેમનું ગુજરાતમાં ગુંજતું નામ છે, મહેશભાઈ આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, ક્યાંથી પધાર્યો છો, શું આયોજન છે?
બોટાદથી આવ્યો છું, મહેશભાઈ ગઢવીના સૌને જય મોગલ, જય દ્વારકાધીશ. bhaguda માંગલધામમાં સેવા કરતા સેવકોને યાત્રા કરાવવાના શુભ સંકલ્પના ફળ સ્વરૂપે માંગલધામ ટ્રસ્ટ તરફથી 5,000 જેટલા સ્વયંસેવકોની એક યાત્રા, ઐતિહાસિક કહી શકાય એવી યાત્રા, સોમનાથ મહાદેવની ધજારોહણ, દ્વારકાધીશની ધજાજીના દર્શન સાથે સૌની યાત્રા થાય એવા શુભ સંકલ્પ સાથે સંસ્થાના પ્રમુખ માયાભાઈ અને સૌ ટ્રસ્ટીઓ અને સૌ મોગલ સ્વરૂપોની વિશાળ ઉપસ્થિતિમાં ભગુડાથી દ્વારકા સુધીની આ યાત્રાના મંગલ અવસરે સૌને જય મોગલ, જય દ્વારકાધીશ.